જય શ્રી રામ.
જય શ્રી રામ, શ્રી જય વીર મેહુર દાદા. શ્રી ઘનશ્યામભાઈ મંજીભાઈ પરમાર, આપણે સાયલા તાલુકાના સાયલા ગામના, સુરેન્દ્રનગર જિલ્લાના, પોતે એક સામાન્ય સલૂનની કેબિન ધરાવતા હોવા છતાં અત્યાર સુધીમાં સાત વખત શિક્ષણ સહાય દાનપેટી ખોલી અને તેમનું અનુદાન ટ્રસ્ટને અર્પણ કરેલ છે. વ્યક્તિ કે ધંધો ક્યારેય સામાન્ય હોતો નથી, પોતાના વિચારોથી મહાન બને છે. શ્રી ઘનશ્યામભાઈએ આજથી બે વર્ષ પહેલાં તેર ત્રણ ત્રેવીસના રોજ પહેલીવાર સાતસો રૂપિયા ટ્રસ્ટને આપેલ, એક હજાર પચાસ રૂપિયા અગિયાર આઠ ત્રેવીસના રોજ, ચૌદસો પચાસ રૂપિયા ત્રીસ બાર ત્રેવીસ, સોળસો રૂપિયા એકત્રીસ ત્રણ ચોવીસના રોજ, બારસો સાઠ રૂપિયા સત્તર સાત ચોવીસના રોજ, એકવીસો રૂપિયા ત્રેવીસ બાર ચોવીસના રોજ અને અઢારસો રૂપિયા બાવીસ ત્રણ બે હજાર પચીસના રોજ શ્રી રજનીશભાઈ તેમજ આપણા પંચાળ કેસરી બાબર સમાજ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી ત્રિલોકભાઈને અર્પણ કરેલ છે. અત્યાર સુધીમાં સાત વખતમાં ટોટલ ઘનશ્યામભાઈએ નવ હજાર નવસો સાઠ રૂપિયા ટ્રસ્ટને અનુદાન કરેલ છે. આ નવ હજાર નવસો સાઠ રૂપિયા અનુદાન કરવા બદલ શ્રી ઘનશ્યામભાઈને તેમજ તેમના પરિવારને ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ પરિવારનો આભાર. શ્રી પંચાળ કેસરી બાબર સમાજ ચેરિટેબલ ટ્રસ્ટ, ગાંધીનગર.